હેલો ફ્રેન્ડ્સ, તમારા સૌનું અમારી રસોઈની રંગત ચેનલમાં સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ખાંડવી, જે ગુજરાતની ફેમસ છે. અને તેના માટે આપણે ચણાનો લોટ લીધો છે. જે વાટકી આપણે ચણાનો લોટ લીધો છે તે જ વાટકી આપણે 2 વાટકી છાશ લઈશું. હળદર, મીઠું, લીલા મરચાં, કોથમીર અને મીઠા લીમડાના પાન લીધા છે. તો આપણે બનાવવાનું શરૂ કરીએ. સૌ પ્રથમ આપણે ચણાનો લોટ લઈશું. તેમાં આપણે છાશ ઉમેરી દઈશું. આ માપ આપણી ખાંડવી માટે એકદમ પરફેક્ટ છે. તેનાથી આપણી ખાંડવી એકદમ સરસ બને છે. હવે તેમાં આપણે હળદર નાખીશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. તેને આપણે બરાબર મિક્સ કરી લઈશું. છાશ અને ચણાના લોટને આપણે બ્લેન્ડરથી મિક્સ કરી લીધું છે, જેથી કરીને પ્રોપર મિક્સ થઈ જાય. હવે આપણે એક પેન મૂકી દીધું છે ગરમ કરવા. હવે આપણે જે જ્યુસ માટેની ગળણી આવે છે તે લઈશું અને તેમાં રેડીને આપણે આ પેનમાં ગાળી લઈશું. ગળણીમાં ગાળવાથી આપણે જે અંદર ગાંઠો પડી જાય છે તે નહીં પડે અને એકદમ સ્મૂથ આપણું ખીરું તૈયાર થશે. આ મિશ્રણને આપણે હલાવીશું જ્યાં સુધી તે ઘટ ના થઈ જાય તેને બરાબર હલાવીશું. આ રીતે આપણે સતત હલાવતા રહીશું જ્યાં સુધી જાડું ના થાય. આપણું મિશ્રણ જો ઘટ થાય છે, હજી એને આપણે હલાવીશું. આ રીતનું આપણે મિશ્રણ તૈયાર કરવાનું છે, એકદમ રેડી છે. હવે આપણે પ્લેટફોર્મ પર ખાંડવી આપણે પાથરવાની છે. જો તમારે ડીશની પાછળ કરવી હોય તો ડીશની પાછળ પણ તેલ લગાવીને કરી શકો છો. આપણે પ્લેટફોર્મ પર તેલ લગાવીશું. હવે આપણે જે આ મિશ્રણ તૈયાર કર્યું છે તે તાવેતાની મદદથી આ રીતે આપણે સ્પ્રેડ કરી દઈશું.
આ રીતે આપણે બધું મિશ્રણ આપણે પાથરી લઈશું. આ રીતે આપણે ફેલાઈ લીધું છે ને હવે આપણે 1-2 મિનિટ માટે ઠંડુ કરી લઈશું. પહેલાં આપણે આ રીતે કટિંગ કરી લઈશું. જે પ્રમાણે આપણે સાઈઝ કરવાની હોય એ રીતે આપણે વચ્ચે કાપા પાડીને કટિંગ કરી લઈશું. આ ઠંડુ થઈ ગયું છે, તેને આપણે ચપ્પાની મદદથી આ રીતે ઉખાડીશું અને ધીમે ધીમે રોલ વાળતા રહીશું. તમે જોઈ શકો છો, બહુ સરસ રોલ વાળી ગયો છે. તે રીતે આપણે આ બધા રોલ વાળી લઈશું. આ રીતે આપણે સરસ રોલ વાળી દીધા છે. હવે તેના ઉપર વઘાર કરીશું. વઘાર કરવા માટે આપણે લીલા મરચાં, મીઠા લીમડાના પાન, તલ અને હિંગ લઈશું. હવે આપણે એમ તેલ ગરમ કરવા મૂક્યું છે. તેલ ગરમ થઈ ગયું છે, તેમાં આપણે રઈ નાખીશું, ચપટી હિંગ, મીઠા લીમડાના પાન નાખીશું, લીલા મરચાં. હવે આપણે ગેસ બંધ કરીને તલ નાખી દઈશું અને તેને બરાબર મિક્સ કરીને ખાંડવી ઉપર વઘાર કરીશું. તો આ આપણી ખાંડવી તૈયાર છે, તેને હવે સર્વ કરી લઈશું. ખાંડવી આપણી સર્વ થઈ ગઈ છે, તેને કોથમીરથી ગાર્નિશ કરીશું. ખાંડવી તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો. ખાવામાં એકદમ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે. જો તમને અમારી રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.